બાર જૂનના રોજ અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ દુર્ઘટનામાં કમનસીબ રીતે નિધન પામેલા ધાનેરા તાલુકાના થાવર ગામના કમલેશભાઈ સવદાભાઈ ચૌધરી અને દાપુબેન કમલેશભાઈ ચૌધરીને આજે ભારે હૈયે અંતિમ વિદાય આપવામાં આવી. આ દંપતીના પાર્થિવ દેહને એક જ ચિતા પર મૂકીને અંતિમ ક્રિયા કરાતા સમગ્ર થાવર ગામ શોકમાં ગરકાવ થઈ ગયું હતું. થાવર ગામનો ખેડૂત પુત્ર કમલેશ ચૌધરી વિદેશની ધરતી પર પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે ઘણા સમયથી પ્રયત્નશીલ હતો. ગયા વર્ષે ડિસેમ્બર મહિનામાં ધાનેરા તાલુકાના વિંછીવાડી ગામના ધાપુબેન સાથે તેના લગ્ન થયા હતા. લગ્ન બાદ બંને પતિ પત્ની સાથે રહેવા માટે બાર જૂનના રોજ હર્ષ અને ખુશી સાથે લંડન જવા રવાના થયા હતા. જોકે તેમના નસીબમાં કંઈક બીજું જ લખાયું હતું. અમદાવાદ નજીક બીજે મેડિકલ હોસ્ટેલ પાસે થયેલી વિમાન દુર્ઘટનામાં બસો ઓગણએંશી લોકોના મોત નીપજ્યા હતા, જેમાં આ દંપતી પણ સામેલ હતું. દુર્ઘટનામાં મૃતકોની ઓળખ માટે ડીએનએ મેચ કરવાની કાર્યવાહી ચાલી રહી હતી. આખરે થાવર ગામના દંપતીના ડીએનએ મેચ થતા ગત રાત્રિએ તેમના પાર્થિવ દેહને વતન થાવર ખાતે લાવવામાં આવ્યા. કમલેશભાઈનો મૃતદેહ પહેલા મળી આવ્યો હતો, પરંતુ પરિવારની ઈચ્છા હતી કે બંનેની અંતિમ ક્રિયા સાથે થાય, જેથી દાપુબેનના પણ ડીએનએ મેચ થયા બાદ બંનેના મૃતદેહને ગઈકાલે રાત્રે ઘરે લાવવામાં આવ્યા. આજે સવારે જ્યારે દંપતીની અંતિમ યાત્રા નીકળી ત્યારે થાવર ગામ સહિત સમાજના આગેવાનો, ધાનેરા વહીવટીતંત્રના અધિકારીઓ અને રાજકીય આગેવાનો પણ જોડાયા હતા. માતા પિતા અને ભાઈના આંસુ રોકાતા ન હતા. આખું ગામ આજે હિબકે ચડ્યું હતું, કારણ કે તેમણે પોતાના વહાલજનોનો આટલી કરુણ રીતે ગુમાવ્યા હતા. આખરે બંને પતિ પત્નીએ એક સાથે આ સંસારમાંથી વિદાય લીધી અને એક જ અગ્નિમાં તેમના દેહની અંતિમ વિધિ કરવામાં આવી. આ કઠિન સમયમાં પરિવારના સભ્યોને પ્રભુ શક્તિ આપે તેવી પ્રાર્થના ધાનેરા પ્રાંત અધિકારી કમલેશભાઈ ઉનડકટ સહિત રાજકીય આગેવાનોએ કરી હતી.
જે પ્લેન ક્રેશની ઘટના બની એમાં ધાનેરા તાલુકાના થાવર ગામના કમલેશભાઈ અને ધપુબેનના દુઃખદ મૃત્યુ થયું હતું. રાજ્ય સરકારના અથાગ પ્રયત્નોથી જે બોડી મેળવવા માટે ડીએનએ મેચની પ્રક્રિયા ચાલી રહી હતી. કમલેશભાઈના ડીએનએ ચાર પાંચ દિવસ પહેલાં મળી ચૂક્યા હતા. પરિવારનો આગ્રહ હતો કે બંનેનો સાથે જ અંતિમ ક્રિયા કરવામાં આવે, એટલે ગઈકાલે જ ધપુબેનના ડીએનએ મેચ થયા અને બોડીને પૂરા એસ્કોર્ટ સાથે રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર અને બધાના સહયોગથી અહીંયા લાવવામાં આવી. આજે અંતિમ ક્રિયા કરવામાં આવી છે. સંપૂર્ણ બધા લોકો આ ઘટનાથી ખૂબ જ દુઃખદ ભાવ અનુભવી રહ્યા છે. સાથે સાથે આજની ઘડીએ બંને જે મૃતક આત્મા છે એમના આત્માને ભગવાન ખૂબ ખૂબ શાંતિ આપે અને આ કુટુંબ ઉપર જે દુઃખની ઘડી આવી છે એમાં એમને દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પ્રભુ પાસે પ્રાર્થના.